દુષ્કર્મનો ભોગ બનેલા અંજાર પંથકના વૃદ્ધાનું મોત. બનાવ હત્યામાં પલટાયો. અંજાર નજીક પવિત્ર સંબંધને લાંછન લાગે તેવા કરુણાસ્પદ બનાવમાં સારવારમાં રહેલા વૃદ્ધ મહિલાએ છેલ્લા શ્વાસ લેતા બનાવ બળાત્કાર સાથે હત્યામાં પલટાયો હતો. અંજારથી પૂર્વ બાજુ તારીખ 27 ફેબ્રુઆરીના રાત્રે 9 વાગ્યાના અરસામાં આ જઘન્ય બનાવ બન્યો હતો. કળિયુગી પુત્રે 84 વર્ષીય જનેતા ઉપર બળાત્કાર ગુજાર્યો હતો, જેમાં મહિલાને બ્રેઇન સ્ટ્રોક સહિતની ગંભીર ઈજાઓ પહોંચી હતી. જૈફ વયના આ મહિલાને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં 3 દિવસની સારવાર બાદ આજે સવારે આ ભોગ બનનાર મહિલાએ છેલ્લા શ્વાસ લીધા હતા, જેની પોલીસને જાણ થતાં પોલીસ ત્યાં દોડી ગઈ હતી. આ પ્રકરણમાં નરાધમ શખ્સ સામે હત્યાની કલમોનો ઉમેરો કરવામાં આવ્યો હતો. દરમિયાન આ નરાધમ શખ્સનો કેસ ન લડવા અંજાર બારએ નિર્ણય કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. જનેતા ઉપર બળાત્કાર બાદ હત્યાના આ બનાવથી ભારે અરેરાટી સાથે ચકચાર પ્રસરી હતી. રિપોર્ટ ગની કુંભાર.